નમસ્કાર મિત્રો મિત્રો બે હજાર ચોવીસમાં કુંભ રાશિનું ભવિષ્ય ઘણી બાબતોમાં અનુકૂળતાનું સંકેત આપે છે. આ વર્ષે કુંભ રાશિના જાતકોને ઘણા ક્ષેત્રોમાં સુધારા, સફળતા અને જીવનના વિવિધ મોરચે નવા મોકા મળવાની સંભાવના છે. આ સાથે કેટલીક પડકારજનક પરિસ્થિતિઓનો સામનો કરવો પણ પડી શકે છે, પરંતુ શાંત અને સંતુલિત રહેનાર કુંભ જાતકો તેમને સકારાત્મક દ્રષ્ટિકોણથી ચાલશે તો તે સમસ્યા પણ નિવારી લેશે. હવે વર્ષ બે હજાર ચોવીસમાં કુંભ રાશિ માટેની મહત્વપૂર્ણ બાબતોની વિગતો જાણીએ મિત્રો. તો સૌપ્રથમ આવે છે મિત્રો નોકરી અને કારકિર્દી. તો મિત્રો, કુંભ રાશિના જાતકો તમને જણાવી દઈએ કે બે હજાર ચોવીસનું વર્ષ તમારા માટે કારકિર્દી અને વ્યવસાયના મામલામાં ઉન્નતિકારક સાબિત થઈ શકે છે. જેમ જેમ વર્ષ આગળ વધશે તેમ તેમ નવી નોકરી કે બિઝનેસના વિવિધ અવસરો ઊભા થઈ શકે છે. જો તમે લાંબા સમયથી કોઈ મોટા બદલાવની રાહ જોઈ રહ્યા હો તો આ વર્ષ તમારા માટે મહત્વપૂર્ણ બની શકે છે. કામકાજની જગ્યાએ નવા પ્રોજેક્ટ કે જવાબદારીઓ મળવાની શક્યતા છે, જેનાથી તમારા માટે શ્રેષ્ઠ પરિણામો મળશે. તમારી મહેનત અને લગનને કારણે આ વર્ષે પ્રમોશન કે ઇન્ક્રીમેન્ટના શુભ સંકેતો આવે તેવું બનશે. મિત્રો, જો તમે બિઝનેસ કરો છો તો નવા ભાગીદારો સાથે જોડાવાની તક પણ મળશે. આ વર્ષે નવા રોકાણની શક્યતા ઊભી થશે અને તે નફાકારક સાબિત થઈ શકે છે. પરંતુ આર્થિક દ્રષ્ટિએ વધુ જોખમ લેવાની નહીં અને વિચાર કરીને નિર્ણય લેવાની સલાહ આપવામાં આવે છે, તો તમે તમારા બિઝનેસમાં વધુ કામયાબ થશો. ત્યારબાદ છે આર્થિક સ્થિતિ. તો મિત્રો, કુંભ રાશિના જાતકો તમને જણાવી દઈએ કે આ વર્ષે કુંભ રાશિના લોકો માટે આર્થિક ક્ષેત્રમાં સુનિશ્ચિતતાની સુવિધા છે. શનિની નજર તમારા ધંધાકીય નિર્ણયોમાં સહાયરૂપ બની શકે છે. આ વર્ષમાં તમારું ખર્ચ અને આવક વચ્ચેનું સંતુલન જાળવવું મહત્વપૂર્ણ છે. જો તમે તમારા ખર્ચને નિયંત્રિત કરી શકો તો આ વર્ષમાં સારી બચત કરી શકશો. જૂના રોકાણોમાંથી મળનારી આવક વધી જશે અને તે તમારા આર્થિક સ્તરે સ્થિરતા પણ લાવશે. કુંભ રાશિના લોકોને આ વર્ષે પોતાની સંસ્થામાં નવા પ્રોજેક્ટમાં રોકાણ કરવાનો વિચાર શાંતિથી અને વિચારીને કરવાનો રહેશે. કોઈ મોટી યોજનાઓમાં ફાળવતા પહેલા યોગ્ય સલાહ મંત્રીઓ અને સહકર્મીઓ સાથે ચર્ચા કરીને લેવી જોઈએ, ત્યારબાદ જ નિર્ણય લેવો જોઈએ. ત્યારબાદ છે શૈક્ષણિક અને વ્યાવસાયિક અભ્યાસ.
તો મિત્રો, કુંભ રાશિના વિદ્યાર્થીઓ માટે બે હજાર ચોવીસનું વર્ષ વૈજ્ઞાનિક અને સંશોધનના ક્ષેત્રમાં સફળતા પ્રદાન કરી શકે છે. જો તમે સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરી રહ્યા છો તો આ વર્ષ તમારા માટે લાભદાયી સાબિત થઈ શકે છે. તમારા અભ્યાસમાં ધ્યાન કેન્દ્રિત રાખી શકો છો અને સચોટ અભ્યાસક્રમ અનુસરવા પર તમારા પરિણામો સારા મળી શકે છે. હા મિત્રો, ત્યારબાદ જોઈએ કુંભ રાશિના વિદ્યાર્થીઓને આંતરરાષ્ટ્રીય સ્તરે અભ્યાસના મોકા મળવાની શક્યતા પણ છે. એટલે કે હાયર એજ્યુકેશન માટે વિદેશ જવું હોય તો આ વર્ષે તમારો માર્ગ સ્પષ્ટ થઈ શકે છે. તમારા શિક્ષકો અને પિતાનું માર્ગદર્શન આ બાબતમાં તમને એકદમ સહાયરૂપ થશે. ત્યારબાદ જોઈએ પ્રેમ અને જાતીય સંબંધો. તો મિત્રો, કુંભ રાશિના જાતકોને જણાવીએ કે બે હજાર ચોવીસમાં કુંભ રાશિના લોકોના સંબંધોમાં વિશેષ સુધારા આવી શકે છે. તમે અને તમારા જીવનસાથી અથવા તો પ્રેમી વચ્ચે નજીકતા અને સમજૂતી વધશે. એકબીજાની ભાવનાઓને સમજતા શીખશો, જેના કારણે સંબંધ મજબૂત બનશે. જો તમે કોઈ જોબ પાર્ટનર વગરના છો તો આ વર્ષે નવો સંબંધ શરૂ કરી શકો છો. વર્ષના મધ્ય ભાગમાં કેટલાક ખાસ લોકો સાથે મિત્રતા કે પ્રેમ સંબંધ બનવાની સંભાવના થશે, પરંતુ સાતત્યપૂર્ણ સંતુલન જાળવવું મહત્વપૂર્ણ રહેશે. ક્યારેક તમારા સ્વતંત્ર સ્વભાવને કારણે થોડી વિમાસી છવાય તેવી શક્યતા છે. અંતે તમને તમારી નજીકના લોકોને સમય આપવો પડશે, જેથી તમારા સંબંધોમાં મીઠાશ રહે. ત્યારબાદ જોઈએ આરોગ્ય. તો મિત્રો, કુંભ રાશિના જાતકોને જણાવો કે બે હજાર ચોવીસના આરોગ્ય મામલામાં તેમને ખાસ ધ્યાન આપવાનું વર્ષ બની શકે છે. બે હજાર ચોવીસ વર્ષની શરૂઆતમાં તણાવ કે થાકનો અનુભવ થઈ શકે છે. તમારે તણાવને નિયંત્રિત કરવા માટે યોગ, ધ્યાન અને આરામદાયક પ્રવૃત્તિઓનો સહારો લેવો જોઈએ. આરોગ્યની દ્રષ્ટિએ તમારે જીમ, વોકિંગ અને ફિટનેસ રૂટીનને નિયમિત રીતે અનુસરવાનું રહેશે. આ ઉપરાંત તમારે ખોરાકમાં પણ ધ્યાન રાખવું પડશે. વર્ષના મધ્ય અને અંતિમ ભાગમાં તમારે નાની નાની તકલીફોનું ધ્યાન રાખવું પડશે. આ વર્ષે પાચન તંત્ર અને માનસિક આરોગ્યની પરેશાનીઓ થઈ શકે છે, પરંતુ યોગ્ય સમયસર સારવાર અને કાળજી રાખવાથી આ સમસ્યાઓને પહોંચી તમારા માટે સરળ રહેશે અને આ સમસ્યાઓનો અંત આવી જશે.
ત્યારબાદ જોઈએ કે પારિવારિક જીવન. તો મિત્રો, કુંભ રાશિના જાતકોને જણાવો કે આ વર્ષ પરિવાર સાથેના સંબંધોમાં સહાનુભૂતિ અને પ્રગતિનું વર્ષ બની શકે છે. જો તમે લાંબા સમયથી પરિવારમાં કોઈ તણાવનો સામનો કરી રહ્યા હોવ તો આ વર્ષે તમામ મુદ્દાઓનો ઉકેલ આવશે. પરિવાર સાથે થોડો સમય વિતાવવો, વારસાની બાબતો પર વિચાર કરવો કે કોઈ પારિવારિક મૂડીરોચક યોજનાઓ બનાવવી, આ વર્ષે તમારા માટે આ બધી બાબતોમાં સકારાત્મક પરિણામ આપશે. મિત્રો, તમારા જીવનસાથી અને સંતાનો સાથેનું ભવ્ય મનોરંજન અને પ્રવાસ યોજનાઓ સફળતા માટે મહત્વપૂર્ણ રહેશે. મોટા પારિવારિક આયોજન દરમિયાન તમારે પૈસાની વ્યવસ્થા જાળવવી પડશે, કારણ કે આ બધી બાબતોમાં ખર્ચનું પ્રમાણ વધી શકે છે. ત્યારબાદ જોઈએ યુગલ જીવન. તો મિત્રો, કુંભ રાશિના જાતકો માટે આ વર્ષ યુગલોમાં પ્રેમ અને સમજણમાં વૃદ્ધિ થશે. વિવાહિત જાતકો માટે આ વર્ષ થોડું વ્યસ્તતાનું હોઈ શકે છે, પરંતુ તમારે સંબંધોને વધુ મજબૂત બનાવવા માટે તમારી પ્રાથમિકતાઓ તેમને વધુ સ્પષ્ટ કરવી પડશે, જેના લીધે બંને યુગલોમાં મતભેદ ના થાય. મિત્રો, પતિ પત્ની વચ્ચે સારો સહયોગ અને બોન્ડિંગ વધશે. જો તમારો સંબંધ નવા લગ્ન પછીનો હોય તો તમે બંનેને વધુ સારી રીતે સમજવાનો સમય મળશે અને તમે બંને એકબીજાને વધુ સારી રીતે સમજી શકશો, જેના લીધે મતભેદ જેવી સમસ્યા ઉદ્ભવશે નહીં. તો મિત્રો, હવે જોઈએ ઉપાય. જે સમસ્યા માટે તમારે કયા ઉપાયો કરવા જોઈએ? તો નંબર એક છે હનુમાનજીની પૂજા કરવી. આ વર્ષના શનિનું પ્રભાવ ઓછું કરવાનો ઉપાય બની શકે છે, તેથી તમારે હનુમાનજીની ખાસ પૂજા કરવી જોઈએ. નંબર બે છે શનિવારે તેલનું દાન કરવું. મિત્રો, શનિની અનુકૂળતા મેળવવામાં આ વસ્તુ તમને મદદરૂપ થઈ શકે છે. ત્યારબાદ નંબર ત્રણ છે રોજ અનામિકા રત્ન પહેરવું. તમને સકારાત્મક ઉર્જા અને સુખદાયી અનુભવ થશે જો તમે અનામિકા રત્ન દરરોજ પહેરો છો તો. મિત્રો, આગળ છે નિષ્કર્ષ. તો મિત્રો, કુંભ રાશિના જાતકોને જણાવીએ કે વર્ષ બે હજાર ચોવીસ તેમના માટે સમીક્ષ રહેવાની સંભાવના ધરાવે છે. આ વર્ષે કારકિર્દી અને આર્થિક દ્રષ્ટિએ સારી મક્કમતા મળશે, પરંતુ આરોગ્ય અને સંબંધોમાં થોડું વધુ ધ્યાન આપવા જેવી પરિસ્થિતિઓ પણ રહેશે. તેથી તેમને આ બે બાબતોમાં વધુ સાવચેતી રાખવાની જરૂર રહેશે.
જો મિત્રો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો કોમેન્ટ બોક્સમાં અમને તમારી રાય જરૂર જણાવજો અને તમને નમ્ર વિનંતી છે કે એકવાર કોમેન્ટ બોક્સમાં સાચા મનથી હર હર મહાદેવ અવશ્ય લખી દેજો, જેથી તેમની કૃપા તમારા પર બની રહે. તો મિત્રો, હવે મળીશું નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે, નવી જાણકારી સાથે. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હર હર મહાદેવ. બધાએ વિડીયોને અંત સુધી નિહાળ્યો તે બદલ બધાનો ખૂબ ખૂબ આભાર, બધાનો ખૂબ ખૂબ ધન્યવાદ.